નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે eduworld ચેનલમાં. આ વિડીયોમાં આપણે જોઈશું high court model paper number બે. આ અગાઉ પણ પ્રથમ મોડેલ પેપર અપલોડ કરવામાં આવેલું છે. જો આપને ન જોયું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈને આપ જોઈ શકો છો. અને આપને એક રિક્વેસ્ટ છે, જો આપ આ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો, કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું high court model paper number બે. નીચેનામાંથી સાચું જોડણી જૂથ દર્શાવો. તો જવાબ આવશે ઓપ્શન બી, કવયિત્રી અને પૃથ્થકરણ, આ બંને જોડણી એ સાચી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ હતા, રેખાંકિત પદનું વિશેષણ જણાવો. લોખંડી શબ્દ એ રેખાંકિત શબ્દ છે અને તેનું વિશેષણ થાય છે ગુણવાચક વિશેષણ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આકાશ અને પૃથ્વી જ્યાં મળતા દેખાય છે તે રેખા, તો તે રેખાને ક્ષિતિજ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે ઓપ્શન ડી. ત્યારબાદ જોઈએ વરાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, પંક્તિનો છંદ ઓળખાવો. તો છંદ થશે શિખરીણી, ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વાક્યમાં રહી ગયેલા પદ માટે કયું ચિહ્ન વપરાય છે? તો કાક પદ ચિહ્ન વપરાય છે, ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સંધિ છૂટી પાડો. તો સાચો જવાબ થશે ઉપરી વત્તા ઉક્ત, એટલે કે ઓપ્શન ડી આ સાચો જવાબ બનશે. ત્યારબાદ જોઈએ નીચેનામાંથી તત્પુરુષ સમાસનું સાચું જોડકું દર્શાવો. તો ધર્મી નિષ્ઠા અને મરણ શરણ, આ સાચું જોડકું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નીચેના અલંકારનો સમાનાર્થી અલંકાર દર્શાવો. વજ્ર સમાણા કોટના ગઢને તપાસીએ, તેનો સમાનાર્થી થશે હાથ કઠણ લાકડા જેવા છે. ત્યારબાદ જોઈએ અક્કરમીનો પડ્યો કાણો, કહેવતનો અર્થ આપો. તો કમનસીબને દુઃખને દુઃખ જ હોય છે, એ કહેવતનો અર્થ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે મોહનથી ફળ ખવાયું, કર્તરી વાક્ય રચના બનાવો. તો સાચો જવાબ આવશે મોહને ફળ ખાધું, ઓપ્શન સી.
નફો તોટો એ કયો સમાસ છે? તો દ્વંદ્વ સમાસ થશે. એ હસતા હસતા રડી પડ્યો રેખાંકિત શબ્દનો કૃદંતનો પ્રકાર જણાવો. તો કૃદંત બનશે આ વાક્યની અંદર વર્તમાન કૃદંત, રડી પડ્યો વર્તમાન કૃદંત બનશે. નીચેનામાંથી કયો વિકલ્પ એ ખોટી જોડણી દર્શાવે છે? તો અધિક્ષક અને અગત્યતા. પૂનમચંદ દયાળુ શેઠ હતા માં રેખાંકિત શબ્દનું વિશેષણ કયું છે? દયાળુ, તો થશે ગુણવાચક વિશેષણ, ઓપ્શન બી સાચો જવાબ થશે. રૂઢિપ્રયોગનો અર્થ આપો. આગ ફાંકવી, તો જવાબ આવશે ક્રોધે ભરાવવું, ઓપ્શન એ. નીચેનામાંથી રૂપક અલંકાર ઓળખાવો. તો ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. તું ઢાર ઢોલિયો હું ગઝલનો દીવો કરું. ત્યારબાદ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રણમાં આવેલો લીલોતરીવાળો પ્રદેશ, તેને કહેવામાં આવશે રણદ્વીપ. સંધિ છૂટી પાડો સૂક્તિ, તો જવાબ આવશે ઓપ્શન બી સુ વત્તા ઉક્તિ. ત્યારબાદ આપણે ઓગણીસમા નંબરનો પ્રશ્ન જોઈએ. કોઈક ગીત ગાય છે માં રેખાંકિત પદ કયું સર્વનામ દર્શાવે છે? તો કોઈક જે છે તે રેખાંકિત પદ છે અને અનિશ્ચિત સર્વનામ તે દર્શાવે છે. નીચેનામાંથી વિશેષણ શોધો. અણઘડ, ઓપ્શન સી. નીચેનામાંથી અર્ધવિરામ ચિહ્ન દર્શાવો. અર્ધવિરામ એ કયું ચિહ્ન આવશે? ઓપ્શન બી આપ જોઈ શકો છો, અર્ધવિરામ ચિહ્ન છે તે. નમ્યું તે ભગવાનને ગમ્યું નું વિરુદ્ધાર્થી કહેવત આપો. નીચી બોરડી સૌ કોઈ જુડે. રેખાંકિત પદની વિભક્તિ ઓળખાવો. ડારેથી કેરી પડી, તો જવાબ આવશે ઓપ્શન સી અપાદાન વિભક્તિ. રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. આંખમાં આવવું, તો થશે જવાબ અપ્રિય હોવું. ત્યારબાદ જોઈએ શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવતા કયો શબ્દ એ પહેલો આવશે? તો આપ નીચેના ચાર શબ્દો જોઈ શકો છો અને તેમાં પહેલો શબ્દ આવશે નકશો. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન નંબર છવ્વીસ કે અમેરિકાની રાષ્ટ્રીય રમત કઈ છે? તો બેઝબોલ. વન ડે ક્રિકેટના ઇતિહાસમાં સૌપ્રથમ કયા ભારતીય ખેલાડીને હેટ્રિક મેળવવાનો યશ મળેલો છે? તો ચેતન શર્મા, ઓપ્શન બી. ગુજરાતમાં જીરું અને વરિયાળીના વેપારના સૌથી મોટા કેન્દ્ર તરીકે કયું શહેર જાણીતું છે? તો ઓપ્શન એ આવશે ઊંઝા.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નોવાક જોકોવિચ એ કયા દેશના વતની છે? તો સર્બિયા, ઓપ્શન સી. એક ઓલિમ્પિકમાં જ સૌથી વધુ ગોલ્ડ જીતનાર એ કયો ખેલાડી છે? તો ખેલાડીનું નામ છે માઇકલ ફેલ્પ્સ. આધુનિક ઓલિમ્પિક રમતોત્સવનું આયોજન કરનાર પ્રથમ દેશ કયો છે? તો યુનાન, option C. Next question છે કે ગ્રાન્ડ સ્લેમ અને લિટલ સ્લેમ એ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ઓપ્શન બી એ સાચો જવાબ થશે, બ્રિજ. ઓગણીસો ને ત્યાસીનો ક્રિકેટ વર્લ્ડ કપ એ ક્યાં રમાયો હતો? તો સાચો જવાબ આવશે ઇંગ્લેન્ડ ખાતે, ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ઓલિમ્પિક મશાલ પ્રગટાવવાની શરૂઆત એ કઈ ઓલિમ્પિકથી કરવામાં આવેલી છે? તો ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાવીસથી. ટેનિસ સાથે સંકળાયેલ રાફેલ નદાલ એ કયા દેશના ખેલાડી છે? તો સ્પેન, ઓપ્શન બી. કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે? તો આઈસ હોકી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પ્રથમ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે જીત મેળવી તેનો યજમાન દેશ કયો છે નીચેનામાંથી? તો દક્ષિણ આફ્રિકા, ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. ટાઈગર વુડ્સ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો ટાઈગર વુડ્સ એ ગોલ્ફ રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ આપણે next question, my best game of chess કયા ખેલાડીનું પુસ્તક છે? અભિજીત ગુપ્તા, કોનુરુ હમ્પી, પરિમાર્જન નેગી, વિશ્વનાથ આનંદ. કોણ આવશે જવાબ? તો જવાબ આવશે વિશ્વનાથ આનંદ, ઓપ્શન એ. પ્રશ્ન નંબર ચાલીસ કે ફોલો ઓન શબ્દ એ કઈ રમત સાથે સંકળાયેલ શબ્દ છે? તો તે રમત સાથે સંકળાયેલ છે ક્રિકેટ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વાનખેડે સ્ટેડિયમ એ ક્યાં આવેલું છે? તો મુંબઈ ખાતે આવેલું છે. ક્રિકેટ my style પુસ્તકના લેખક કોણ છે? તો સાચો જવાબ આવશે option B Kapil Dev. Next question છે કે વર્તમાનમાં ભારતના રક્ષામંત્રી કોણ છે? તો ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, નિર્મલા સીતારમણ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નીચેના કયા તત્વમાંથી ઉર્જા પ્રાપ્ત થતી નથી? તો વિટામિન, ઓપ્શન બી. સોડા વોટરમાં કયો વાયુ હોય છે? તો કાર્બન ડાયોક્સાઇડ હોય છે. કેપ્સિન એ શેની સાથે સંકળાયેલ છે? તો મરચાની તીખાશ, ઓપ્શન એ. આતિશબાજીમાં લીલા રંગનું કારણ શું હોય છે? તો લીલા રંગનું કારણ હોય છે બેરિયમ, ઓપ્શન સી. ત્યારબાદ આપણે જોઈએ ક્વેશ્ચન, બલૂનમાં કયો વાયુ ભરવામાં આવે છે? તો હિલિયમ. પ્લુરસી શરીરના કયા અંગને પ્રભાવિત કરે છે? તો ફેફસા.
ટીયર ગેસમાં કયો વાયુ હોય છે? તો ક્લોરિન વાયુ હોય છે. ચંદ્ર ઉપર ઉતરનાર પ્રથમ કોણ હતું? તો Neil Armstrong, option A. Chikungunya એ રોગ શેનાથી ફેલાય છે? તો મચ્છર દ્વારા, ઓપ્શન ડી. નીચેનામાંથી કયું જોડકું અયોગ્ય છે? તો અયોગ્ય જોડકું હોય તેવો છે option B railway engine Robert Watson it. આ એ ખોટું જોડકું છે. તાજેતરમાં ઇન્ડિયન ટેલિવિઝન એવોર્ડ બે હજાર અઢારમાં બેસ્ટ એન્કર તરીકે કોને એવોર્ડ આપવામાં આવ્યો? તો option B Anjana Om Kashyap, option B એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે દહીંમાં કયો એસિડ હોય છે? તો લેક્ટિક હોય છે, ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે, ગોપીના વર્ગમાં કુલ દસ વિદ્યાર્થીઓ છે, તેમાં ઉપરથી ગોપીનો ક્રમ છે સાતમો અને નીચેથી તેનો ક્રમ કયો હશે? તો સાચો જવાબ આવશે ઓપ્શન સી ચાર. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કોઈ એક વર્ગમાં રાણીનો ક્રમ ઉપરથી અઠ્ઠાવીસમો છે જ્યારે નીચેથી ત્રેવીસમો છે, તો આ વર્ગમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી હશે? તો કુલ સંખ્યા હશે પચાસ. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ. મોહન પ્રસ્થાન બિંદુથી ચાલવાની શરૂઆત કરે છે, તે ત્રણ મીટર પશ્ચિમમાં ચાલે છે, પછી તે પોતાની જમણી બાજુ વળીને પાછો ત્રણ મીટર ચાલે છે, તો તેનો મોં કઈ દિશામાં હશે? તો તેનો મોં હશે ઉત્તર દિશામાં, ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ધ્વનિત એક સ્તરેથી ઉત્તર તરફ ચાર મીટર ચાલે છે, આ પછી ડાબી બાજુ ફરી તે બે મીટર ચાલે છે અને ફરીથી તે પોતાની ડાબી તરફ ફરીને ચાર મીટર ચાલે છે, તો મૂળ સ્થાનથી કેટલો દૂર હશે? તો તે દૂર હશે બે મીટર, ઓપ્શન બી એ સાચો જવાબ છે. પ્રશ્ન નંબર સાહીઠ, પોસ્ટ ઓફિસ શાળાની પૂર્વ દિશામાં છે, મારું ઘર એ શાળાની દક્ષિણ દિશામાં છે, બજાર પોસ્ટ ઓફિસની ઉત્તર દિશામાં છે, તો મારા ઘરથી પોસ્ટ ઓફિસ એ કઈ દિશામાં હશે? તો ઉત્તર પૂર્વ દિશામાં હશે. ત્યારબાદ આપણે ક્વેશ્ચન જોઈએ, હું ઉત્તર દિશામાં પંદર મીટર ચાલું છું, પછી હું પશ્ચિમ દિશામાં ફરી દસ મીટર ચાલું છું, આ પછી પૂર્વ તરફ ફરીથી દસ મીટર ચાલું છું, તો હું મારા ઘરથી કઈ દિશામાં હોઈશ? તો સાચો જવાબ આવશે ઉત્તર. મિત્રો, આપને અહીંયા આગળ જણાવું કે આપને તમામ પ્રશ્નો રિઝનિંગના સમજૂતી સાથે જોઈતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈને આપ પૂરેપૂરા પ્રશ્નો ડિસ્ક્રિપ્શન સાથે જોઈ શકો છો સમજૂતીમાં.
પ્રશ્ન નંબર બાસઠ, શિવાની પૂર્વ દિશામાં પાંચ મીટર ચાલે છે, પછી દક્ષિણ પૂર્વ તરફ ફરીને પાંચ મીટર ચાલે છે. આ પછી તે ઉત્તર પશ્ચિમ તરફ ફરી પાંચ મીટર ચાલે છે, તો હવે તેનો મોં એ કઈ દિશામાં હશે? તો વાયવ્ય દિશામાં હશે. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ, રમેશ ઉત્તર પશ્ચિમ તરફ મોં રાખીને ઊભો છે, ઘડિયાળની દિશામાં નેવું અંશ ફરે છે. આ પછી ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં એકસો એંસી અંશ ફરે છે. આ જ દિશામાં તે ફરીથી નેવું અંશ ફરે છે, તો હવે તેનો મોં એ કઈ દિશામાં હશે? તો તેનો મોં હશે દક્ષિણ અને પૂર્વ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ગૌરવ ઉત્તર દિશા તરફ વીસ મીટર ચાલે છે, પછી તે ડાબી બાજુ વરે છે અને ચાલીસ મીટર ચાલે છે. ફરીથી તે ડાબી બાજુ વરે છે અને વીસ મીટર ચાલે છે, ફરીથી તે જમણી બાજુ વરીને વીસ મીટર ચાલે છે. હવે તે મૂળ સ્થાનથી કેટલા મીટર અંતર દૂર હશે તે? તો જવાબ આવશે સાહીઠ મીટર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, વિપુલ કોઈ એક ચોક્કસ બિંદુ એથી પશ્ચિમમાં છ કિમી જાય છે, તે પાછી જમણી બાજુ ફરે છે અને આઠ કિમી અંતર કાપે છે. હવે તે બિંદુ એથી કેટલો દૂર હશે? તો તે હશે, આ જે જવાબ આપ્યો છે તેમાંથી એક પણ સાચો જવાબ નથી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે શ્રેણી પૂર્ણ કરો. એક, છ, પંદર, ત્યારબાદ ક્વેશ્ચન માર્ક છે પિસ્તાલીસ અને છાસઠ. તો ક્વેશ્ચન માર્કની જગ્યાએ જવાબ આવશે અઠ્યાવીસ. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે શ્રેણી પૂર્ણ કરો. અહીંયા આગળ સિરીઝ આપવામાં આવેલી છે સી, ત્યારબાદ ખાલી જગ્યા છે બી, બી અને બી, ત્યારબાદ ખાલી જગ્યા બે વાર આપેલી છે, એ ચાર વખત બી આપેલો છે, ખાલી જગ્યા એ ત્રણ વખત બી અને ખાલી જગ્યા છે. તો આમાં જવાબ આવશે એ, પ્રથમ ખાલી જગ્યામાં એ આવશે, ત્યારબાદ બી, પછી સી, સી અને છેલ્લી ખાલી જગ્યામાં આવશે જવાબ બી, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે એ બી ડી જી, ત્યારબાદ કયો અક્ષર આવશે? તો અક્ષર આવશે કે. નીચેની અક્ષર શ્રેણીમાં ખૂટતા અક્ષરો માટે કયો વિકલ્પ એ સાચો બનશે? તો ઝેડ વાય, ત્યારબાદ ખાલી જગ્યા આપવામાં આવેલી છે, ત્યારબાદ છે ડબલ્યુ વી ખાલી જગ્યા, ટી એસ ખાલી જગ્યા, ક્યુ પી ઓ ખાલી જગ્યા એમ. તો અહીં આગળ સૌથી પહેલી ખાલી જગ્યામાં આવશે એક્સ, ત્યારબાદ યુ, ત્યારબાદ આર અને અહીં આગળ આવશે એન, એટલે કે આપણો જવાબ બનશે option A, X U R N.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ગુજરાત હાઈકોર્ટના હાલના એક્ટિંગ ચીફ જસ્ટિસનું નામ આપો. તો જવાબ આવશે અનંતરાય અનંતકુમાર સુરેન્દ્ર રાય દવે. કયો દેશ બધા જ સાર્વજનિક વાહનોને નિઃશુલ્ક કરવાવાળો વિશ્વનો પ્રથમ દેશ બન્યો છે? તો લક્ઝમબર્ગ, ઓપ્શન ડી. નીચેનામાંથી સાચી જોડણી એ પસંદ કરો. તો સાચી જોડણી છે માનસિક. નેક્સ્ટ ક્વેશ્ચન છે, આઈપીએલની ટીમ દિલ્હી ડેરડેવિલ્સનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો દિલ્હી કેપિટલ્સ. ત્યારબાદ ક્વેશ્ચન છે કે કાચીન પહાડી ભારતની કયા દેશ સાથે સરહદ નિર્માણ કરે છે? તો મ્યાનમાર સાથે સરહદ નિર્માણ કરે છે. ત્યારબાદ ક્વેશ્ચન છે કે પીર પંજાલ પર્વત શ્રેણી એ કયા રાજ્યમાં આવેલી છે? તો જમ્મુ કાશ્મીર રાજ્યમાં. સ્વતંત્રતા વખતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ કોણ હતા? તો જેબી કૃપલાણી, ઓપ્શન ડી. ગુજરાતમાં બીજી રોરો ફેરી એ ક્યાંથી ક્યાં શરૂ કરવામાં આવી છે? તો દમણથી દીવ સુધી. ગુજરાતના કયા શહેરમાં તાજેતરમાં આઠમી મેરેથોન દોડ શરૂ થઈ છે? તો વડોદરા શહેરમાં. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ કે ગુજરાત રાજ્યની ઉર્જા ઉત્પાદન ક્ષમતા સત્યાવીસ હજાર બસો મેગાવોટ છે. તો તે તાજેતરમાં રાજ્ય સરકારે લીધેલા નિર્ણય મુજબ આગામી ચાર વર્ષ સુધી દર વર્ષે કેટલા મેગાવોટનો વધારો કરવામાં આવશે? તો દર વર્ષે વધારો કરવામાં આવશે ત્રણ હજાર મેગાવોટનો. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ કે તાજેતરમાં કયા દેશે ભારતને બે હજાર વીસ સુધી એસ ચારસો મિસાઇલ આપવાની જાહેરાત કરી? કયો દેશ છે તે? રશિયા. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ, કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની છ જાન્યુઆરીના રોજ ક્યાં આઠમી મહિલા વિજ્ઞાન કોંગ્રેસનું ઉદ્ઘાટન કર્યું? તો પંજાબ રાજ્યમાં. ત્યારબાદ આપણે ક્વેશ્ચન જોઈએ, F S S A I દ્વારા નયા નવા નિયમો મુજબ નીચેનામાંથી કયા પદાર્થમાં ખાદ્ય વસ્તુઓના પેકેજિંગ પર રોક લગાવવામાં આવી છે? તો જવાબ આવશે અખબાર, છાપું. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ઓસ્ટ્રેલિયા સામે ચાર જાન્યુઆરીના રોજ શતક લગાવીને ઓસ્ટ્રેલિયાની જમીન પર ટેસ્ટ શતક લગાવવાળો પ્રથમ એશિયાઈ કોણ બન્યો છે? તો રિષભ પંત. ત્યારબાદ જોઈએ, તાજેતરમાં કયા દેશના પ્રધાનમંત્રી ત્રણ દિવસની ભારતીય યાત્રા પર આવ્યા છે? તો ભૂતાન, ઓપ્શન એ.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભારતની સૌથી ઝડપી ટ્રેન કઈ બની ગઈ છે? તો ઓપ્શન સી ટ્રેન એટીન અને તેનું નામ બદલીને રાખવામાં આવ્યું છે વંદે ભારત એક્સપ્રેસ. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ, ભારત સરકારે સુભાષચંદ્ર બોઝ આપતી પ્રબંધન પુરસ્કારની જાહેરાત કરી. આ પુરસ્કારમાં કેટલી ધનરાશિ આપવામાં આવશે? તો રૂપિયા પાંચ લાખ, ઓપ્શન બી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે સત્યાવીસ ડિસેમ્બરના રોજ તીન તલાક સંબંધી મુસ્લિમ મહિલા વિવાહ અધિકાર સંરક્ષણ વિધેયક બે હજાર અઢારને નીચેનામાંથી કોને પસાર કર્યું? તો સાચો જવાબ આવશે ઓપ્શન બી લોકસભા. સત્યાવીસ ડિસેમ્બરના રોજ ક્યાં બેતાલીસમી ભારતીય સામાજિક વિજ્ઞાન કોંગ્રેસ બે હજાર ને અઢારનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો ભુવનેશ્વર ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કેન્દ્રીય મંત્રીમંડળે ગગનયાન મિશન બે હજાર બાવીસ માટે કેટલા કરોડની મંજૂરી આપી છે? તો દસ હજાર કરોડ. તાજેતરમાં જ મિસેજ ઇન્ડિયા બે હજાર અઢારનો ખિતાબ એ કોણ જીત્યું છે? તો દિવ્યા પાટીદાર જોશી. તાજેતરમાં કયા દેશે પોતાની પ્રથમ મેસેજિંગ એપ લોન્ચ કરી છે? તુર્કમેનિસ્તાન. કયા મંત્રાલય દ્વારા સાતમી રાષ્ટ્રીય ફોટોગ્રાફી એવોર્ડ્સ બે હજાર ને ઓગણીસનું આયોજન કરવામાં આવ્યું? તો માહિતી અને પ્રસારણ મંત્રાલય, ઓપ્શન બી. મધ્યપ્રદેશ સરકાર દ્વારા વર્ષ બે હજાર અઢાર માટે તાનસેન સન્માન એ કોણે આપવામાં આવ્યું છે? તો મંજુ મહેતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કેટલા શહેરો માટે retail payments habits of individuals પર સર્વેક્ષણ કર્યું છે? તો ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે, છ શહેરો માટે. ઇન્ટિગ્રેટેડ ડિફેન્સ સ્ટાફ ઓપરેશન્સના ડેપ્યુટી ચીફ તરીકે કોણ છે? તો option A Rajiv Sachdev. National children science કોંગ્રેસની છવ્વીસમી આવૃત્તિ ક્યાં શરૂ થાય છે? તો ભુવનેશ્વર ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે બરડીપાડા અભયારણ્ય એ કયા જિલ્લામાં આવેલું છે? તો ડાંગ જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, સીસુ, તાંબુ અને જસત એ કયા જિલ્લામાંથી મળી આવે છે? તો બનાસકાંઠા જિલ્લામાંથી. ધાતુ પીગાળવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો ફ્લોરસ્પાર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, એસિડ વર્ષામાં પીએચનું પ્રમાણ એ કેટલું હોય છે? તો પાંચ પોઈન્ટ ને છથી વધારે. ઓગણીસો ને ત્રાણુંમાં મહારાષ્ટ્રના કયા વિસ્તારમાં વિનાશકારી ભૂકંપ આવેલો? લાતુર, option D.
અને હવે વિડીયોના અંતમાં જોઈએ આપના માટે ક્વેશ્ચન કે છેલ્લો મૌર્ય સમ્રાટ એ કોણ હતા? તો અહીં ઓપ્શન આપવામાં આવેલા છે ત્રણ, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત.